સમાચારમાં આગળ વધીએ તો આજે ભુજ નગરપાલિકાની ખાસ સામાન્ય સભામાં ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું એકસો ત્રેપન પોઈન્ટ તેત્રીસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું. તો સાથે જ અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અંગેનો અભિનંદન પ્રસ્તાવ તેમજ ડમ્પિંગ સાઇટ પર તાત્કાલિક કચરો હટાવવા હિટાચી મશીન અને ડમ્પર ભાડે રાખવા બાબતે પણ ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
આજની સામાન્ય સભામાં બજેટ રજૂ કરવામાં આવ્યું, કેટલું બજેટ રજૂ કર્યું?
આજની અમારી ખાસ સામાન્ય સભામાં બજેટ માટેની સામાન્ય સભા હતી. રૂપિયા એકસો ત્રેપન કરોડ તેત્રીસ લાખ ચોત્રીસ હજાર છસો પચ્યાસી પૂરા. આજની આ સામાન્ય સભામાં જે બજેટ રજૂ થયું એમાં પીજીવીસીએલનું જે લેણું હતું એના માટેની અમે એક લોન પ્રક્રિયા ચાલુ કરી છે. એ લોન જો અમારી મંજૂર થઈ જશે તો અમે પીજીવીસીએલનું લેણું ચૂકતું કરશું અને લોકોની સુખાકારી માટે રોડ, રસ્તા, પાણી, ગટર એના માટેનું આ એક ખાસ બજેટ રાખવામાં આવ્યું હતું.
પ્રમુખ સ્થાનેથી શું મહત્વના ઠરાવ કરવામાં આવ્યા?
પ્રમુખ સ્થાનેથી મહત્વના તો અયોધ્યાના જે રામલલ્લાનું જે મોદી સાહેબે જે આહવાન કરેલું હતું એના માટેનો અમે એક અભિનંદન પ્રસ્તાવ ઠરાવ પસાર કરેલો છે. અને બીજો ઠરાવ એક આપણી ડમ્પિંગ સાઇટ ઉપર હિટાચી મશીન લેવાનું હતું, તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવાનું હતું, એટલે એક ઠરાવ એના માટેનો કરેલો હતો.
અયોધ્યા દર્શન કરવા માટે નગરસેવકો અને બધા જવાના છે.
હા, નગરસેવકોનો એક ઉત્સાહ છે કે આપણે પણ અયોધ્યા જઈએ. અમારી પણ એવી લાગણી છે કે સૌ નગરસેવકો સાથે મળી અને અયોધ્યા દર્શને જઈએ.
વિપક્ષ દ્વારા જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા, હિસાબો મળતા નથી, એ બાબતે શું કહેશો?
એમને મેં કીધું કે તમે ચેમ્બરમાં આવજો, તમને જે પણ જોશે એ અમે પૂરા હિસાબ આપશું તમને. દેસલસર તળાવની વાત કરી છે તો ત્યાં પાણી ભરેલું હતું, કામ થઈ શકે એમ નહોતું. અત્યારે પણ તાત્કાલિક ધોરણે અમે કામ તો ચાલુ કરાવ્યું છે અને વહેલી તકે એ પૂરું થશે એટલે એમનો પ્રશ્ન પણ અમે સોલ્વ કરી આપશું. બનશે ત્યાં સુધી, અમે છીએ ત્યાં સુધી લોકોની સુખાકારી માટેના જે પણ પ્રશ્ન હશે એ અમે આખી અમારી પૂરી ટીમ સાથે મળી અને તાત્કાલિક એનો નિર્ણય લેશું.